મુંબઈના રામ મંદિર સ્ટેશન પર રાત્રે એક વાગે એક એવી ઘટના બની જે ફિલ્મ થ્રી ઇડિયટ્સના રેન શોની યાદ અપાવે છે ટ્રેનમાં મુસાફરી કરી રહેલી એક ગર્ભવતી મહિલાને અચાનક જ પ્રસવ પીડા શરૂ થઈ એ સમયે વિકાસ બેગડે નામના યુવાને હિંમત બતાવીને ટ્રેનની ચેઇન ખેંચીને ટ્રેનને રોકી ડોક્ટર સાથે વિડીયો કોલ દ્વારા તેમને માર્ગદર્શન આપ્યું અને તેમના સૂચન મુજબ જ વિકાસે સ્ટેશન પર જ મહિલાની ડિલિવરી કરાવી હિંમત અને કારણે મહિલા એક સુંદર બાળકને પણ જન્મ સીઆરપીએફ ના જવાનો અને ત્યાં હાજર નાગરિકોએ વિકાસની બહાદુરીની ખુબ જ પ્રશંસા કરી મારા પર ઘણું પ્રેશર હતું પણ ડોક્ટરોના માર્ગદર્શન મુજબ જ મેં આ કર્યું અને ભગવાનને પણ મારો સાથ આપ્યો

નામ ભાઈ વિકાસ બદરેશરે ટ્વિફાઈ

વધુમાં વધુ લોકો સુધી આ પ્રેરણાદાયી ઘટનાને શેર કરવાનું ભૂલશો નહીં અને હા મુંબઈ સમાચારને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા